નમસ્કાર દર્શક મિત્રો, હું શીતલ મહેતા, ન્યૂઝ ઓફ કચ્છમાં આપનું સ્વાગત છે. આજે તારીખ 11 જુલાઈ 2024. જોઈએ આજના સમાચાર.
Of Kutch. Power by Opal Electronics, LG Best Shop, Vijaynagar Road, Bhuj, Rambag Road, Adipur.
Power by KC Jewellers, latest fashion ડિઝાઇનના ઓર્નામેન્ટ્સનો વિશ્વાસપાત્ર showroom, Hospital Road, Bhuj.
News of Kutchnasamachar ભૂમિ કેબલ ઉપર 402 નંબરની ચેનલ ઉપરથી રાત્રે 9:30 કલાકે તથા બપોરે 1:30 મિનિટે પ્રસારિત. જ્યાં જ્યાં કચ્છી ત્યાં ત્યાં અષાઢી બીજની ઉજવણી. હેરો લંડન ખાતે અષાઢી બીજની ઉજવણી. યુનાઇટેડ કિંગડમમાં આજ પણ ભારતીયોએ પોતાની સંસ્કૃતિ જાળવી રાખી છે. વર્ષોથી રહેતા કચ્છના હરિભક્તો અને લંડનના દરેક મંદિરો સાથે મળીને ભુજ મંદિરના મહંત સ્વામીના આશીર્વાદથી દર વર્ષે અષાઢી બીજ નિમિત્તે ભવ્ય રથયાત્રાનું આયોજન કરે છે. હેરો લંડન ખાતે અષાઢી બીજની ઉજવણી નિમિત્તે રથયાત્રાના આયોજન રૂપે સ્વામિનારાયણ મંદિરમાં ભગવાન જગન્નાથજી, સુભદ્રાજી, બળદેવજીનું પૂજન કરાયું હતું. મોટી સંખ્યામાં અનેક ભક્તોએ પૂજનનો લાભ લીધો હતો. ભુજ મંદિરેથી આવેલા સંતો વડીલ સંત શાસ્ત્રી સ્વામી વિજ્ઞાન સ્વરૂપદાસજી, શાસ્ત્રી સ્વામી લક્ષ્મણ પ્રકાશદાસજી, સ્વામી શકમુનિદાસજી, સ્વામી દેવવિહારીદાસજી, પુરાણી સ્વામી નૌતમ મુનિદાસજી તથા તીર્થમુનિદાસજી સંતો હાજર રહી આશીર્વચન આપ્યા હતા. સંતોએ રથમાં બિરાજેલા જગન્નાથ ભગવાનનું પૂજન કરી રથયાત્રાનો શુભ પ્રારંભ કરાવ્યો હતો. ભક્તોએ દોરડાથી ખેંચવાની સેવા કરી હતી. હેરો મંદિર અને સ્ટેનમોર મંદિરના સ્વયંસેવકો સાથે શહેરની ટ્રાફિક પોલીસનો બહુ જ સારો સહયોગ મળ્યો હતો. પોલીસ ગાડીઓ સાથે આ શોભાયાત્રાની પેટ્રોલિંગ સેવા કરતી હતી. આ અવસરે ભુજ મંદિરના સ્વામી વિજ્ઞાન સ્વરૂપદાસજી આશીર્વચન આપતા જગન્નાથપુરીની રથયાત્રાને, અમદાવાદની રથયાત્રાને અને ભુજની રથયાત્રાને યાદ કરી હતી. કચ્છી નવું વર્ષ વચનામૃત પ્રમાણે પણ નવું વર્ષ નિમિત્તે ભુજ મંદિરના મહંત સદગુરુ બાલકૃષ્ણદાસજીના શુભ આશીર્વાદ સાથે આ નવા વર્ષની સૌ કચ્છી ભક્તોને ખૂબ ખૂબ બધાઈ તથા શુભકામના સાથે અંતરના આશીર્વાદ પાઠવ્યા હતા.
11 જુલાઈ વિશ્વ વસ્તી દિનની ઉજવણી. વિકસિત ભારતની નવી પહેચાન. કુટુંબ નિયોજન દરેક દંપતીની શાન. તમામ સેવાઓ અને માર્ગદર્શન માટે ગામના નર્સબેન, આશાબેન, આંગણવાડી વર્કર, પ્રાથમિક આરોગ્ય કેન્દ્ર, સરકારી હોસ્પિટલો કે તાલુકા હેલ્થ કચેરીનો સંપર્ક કરો. આરોગ્ય શાખા, જિલ્લા પંચાયત, kutch. બાળકોના સર્વાંગી વિકાસ માટે શ્રેષ્ઠ સ્કૂલ દિવ્ય બ્રહ્મલોક ગ્લોબલ એકેડમી. કેજીથી ધોરણ 10 સીબીએસઈ બોર્ડ, ધોરણ 11-12 gujarat board, science, commerce, arts faculty, Gujarati અને અંગ્રેજી માધ્યમ સાથે હોસ્ટેલ ફેસિલિટીઝ, સ્કૂલ બસ સેવા, સ્વિમિંગ, હોર્સ રાઇડિંગ, સ્પોર્ટ્સ દ્વારા વિદ્યાર્થીઓના ઘડતર અને વિકાસ કરતી આ એકેડમીમાં પ્રવેશ માટે સંપર્ક કરો. Mobile number 9825606503, 8758998877. Bhuj Mandvi highway, Sukhpar, Bhuj, Kutch. Divya Brahmlok Global Academy, www.divyabrahmlok.com. દર્શક મિત્રો, આ હતા આજના સમાચાર. આવતીકાલે ફરી મળીશું, ત્યાં સુધી મને રજા આપશો. નમસ્કાર.